નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે વહેલી સવારે અંબાજીથી દાંતા તરફ જઈ રહેલા લોખંડના સળિયા ભરેલી ટ્રક દાંતા અંબાજી વચ્ચે ત્રિશુળિયા ઘાટમાં પલટી મારી ગઈ હતી, જેના સમાચાર દાંતા અંબાજી પોલીસને મળતા તેઓ પોતાના પોલીસ વાન સાથે ઘટના સ્થળે પહોંચ્યા હતા અને જેની તપાસ કરી રહ્યા હતા. તેમજ લોખંડના સળિયા ભરેલી ટ્રકમાં પાછળના ભાગે એક ક્લીનર ફસાયેલી હાલતમાં હતો, જેને નીકાળવાની કામગીરી ચાલી રહી હતી. ત્યારે અચાનક અંબાજી તરફથી આવી રહેલી વધુ એક લોખંડના સળિયા ભરેલી ધસમસ ટ્રક આવી રહી હતી, જેની જાણ પોલીસને થઈ જતા પોલીસે તાત્કાલિક પહેલા ઊંધા પડેલા ટ્રક પાસેથી દૂર ખસી ગઈ હતી અને પાછળથી આવી રહેલી આવી રહેલી ટ્રક રોડ ઉપર ઊભી રહેલી પોલીસની બંને જીપોને ધડાકાભેર ટક્કર મારી હતી અને આગળથી આગળને ઊંધી પડેલી ટ્રક સાથે અથડાઈ હતી, જેમાં પોલીસની બંને ગાડીઓને ભારે નુકસાન થવા પામ્યું હતું. આ બંને ટ્રકો લોખંડના સળિયા ભરેલી ઘાટામાં ઊંધી પડી હતી. જોકે આ બંને પોલીસ વાહન કોઈપણ પોલીસકર્મીને ઈજા થવા પામી ન હતી અને બંને ટ્રકમાં બે માણસો હતા, જેમાં એક ટ્રકના ક્લીનરનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય ત્રણ વ્યક્તિઓને ગંભીર ઈજા પહોંચતા તેમને Palanpur તેમજ દાંતા સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. અકસ્માત સર્જાયાના સમાચાર વાયુવેગે ફેલાતા દાંતાના એસડીએમ કે એસડીએમ કે આર હરણી તેમજ દાંતા મામલતદાર બીસી બારોટ, દાંતા પીએસઆઈ મકવાણા તેમજ અંબાજી અને દાંતા પોલીસનો સ્ટાફ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યો હતો. તેમજ લોખંડના સળિયા વચ્ચે ફસાયેલા એક મૃતદેહને બહાર કાઢવા અંબાજી મંદિર ટ્રસ્ટનો ફાયર ફાઇટરની મદદથી બહાર કાઢવામાં આવ્યો હતો. એને પોસ્ટમોર્ટમ માટે દાંતા રેફરલ હોસ્પિટલમાં મોકલી આપવામાં આવ્યો હતો. જોકે આ ત્રિશુળિયા ઘાટમાં ચાર માર્ગે રોડ બનાવવા છતાં અનેકવાર અકસ્માતો સર્જાવાની ઘટના વારંવાર બની રહી છે, ત્યારે આ ઘટનાઓને લઈ એક ચિંતાનો વિષય બન્યો છે. તેને લઈ મોટા ભારે વાહનો માટે એક અલાયદો અલગ રસ્તો બનાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે.